અરે પોપટલાલ, આ ઠંડીનું આ સોયલા રખાતું હશે?
હા, અરે સોયલા બરોબર, તડકે ના રખાય.
તડકા રખાય,
અરે સોયલા બરોબર.
તમને ખબર જ પડતી નહીં. હું કહું, આ બે ખરા પણ
હા, ના માન ના બે.
ઓય, તને કને કીધું આ ખુરશી બેહવાનું?
તો પડી તો હું બેસી ગયો.
સોફામાં બેહી જા. એ તો સરપંચ એમએલએ આવે ને એટલે ખુરશી બેહારશે.
બે આઈ ગયા બરોબર, એ તો ખુરશી ગયા,
આ ના ના ડેલિકેટ સાહેબ એવું ના કરાય. ઓય બરોબર આર્યો, ઓય બિહારો.
તાર પણ પોપટલાલ પૂછ્યા કે બેહી જાય એના
અલે તું એ પૂછ્યા કે છો બે જઈ યાર,
ખબર જ પડતી નહીં.
તો બેહવાનું પૂછવાનું હોય.
અને હોવા, આ તો હાલત સજા થાય, વફત દઈને ન્યાય થઈ જાય.
પછી હમણાં સજા થશે.
ઇતિહાસ કે. હા
તા ઇતિહાસ તો ક્યાં રોજ ક્યાં.
પૂછ્યા વગર તો કોમ નહીં કરવાનું આટલા.
આય હાય
ઓય, તારે હજુ મોનું હોય તો મોની જા, હજુ એમએલએ સાહેબ આયા નહીં.
હા,
હોવા,
અલે પણ કાકા શું કરું હું?
લે કાકા નહીં, ડેલિકેટ તું.
હા હા સાહેબ, હા સાહેબ, પણ એમને ઉનાળાનું વાપર્યું નહીં, સોયલા સોયલા બહાર હું રહ્યા છે.
ડેલિકેટ સાહેબ કહેવાના હનુમાના સરપંચ સાહેબ.
તો પણ તું આવીને વાપરી દીધું હોય તો 800 રૂપિયા બિલ કરવા લાયો.
એટલે જે હતું એ આલ્યો કાકા.
હમણાં એમએલએ આવે ને કરતા તું મોની જ જા હરખી રીતે.
પણ હું મોણું
તને કીધું નતું 2000 રૂપિયા જુઓ, 2000 રૂપિયા બિલ જોવા એમ કીધું તું.
2000 જોવો ને,
અને સેવટનું 5000 લખ્યું હોય તો એવું હતું.
તાણ આવું તે તાણ આ 800 લાવવાનું તને કીધું જ તું ને એમ કે પેલા
મને ખબર નથી ને પેલા. તો 800 આવે તો 800 લે લખું તાર
તે ભરત્યા તારા આવીને પંખા બેહી રહ્યું છું. તને ભરત્યા લાઇટ બિલ વાળો બનાવ્યો કોને એમ કે તા
સરકારે.
આનું સરપંચ સાહેબ, આનું લાયસન્સ રદ કરાવી દો.
રદ જ કરી દેવું બોલ.
પણ લાયસન્સ જ નહીં.
લાયસન્સ નહીં?
ના
તા પણ એમની એમ નીકળ્યો હો.
ઓય, લાયસન્સ વગરની ગાડી આવી રહી.
તા ઓહો,
પીયુસી હે? હા તો બરોબર, લાયસન્સ નહીં તો પીયુસી જો. આમ તો
પણ લાયસન્સ જુઓ પછી પીયુસી માગ.
કઈ પીસી જોવો એટલે હું પણ
કટાઈ દેજે, કટાઈ દેજે હો.
આ લાઇટ બિલ
લાઇટ બિલ તો કાઢું જ છું.
હમણાં એમએલએ આવશે ને તો એ જ માગશે, લાવજે પછી તારું લાઇટ બિલનું લાયસન્સ.
આવા નવા ગોંડા હોય તો માથું ખાય, તો માથું ચડ્યું. હું
આ પોપટલાલે કે મારે ન્યાય કરવો જ છે.
પોપટલાલ તમે હું
ના, માર તો ને જુઓ જ.
આમાં ન્યાય કરશું જ નથી, આવશે એમએલએ હાલત ચો જા.
આબા દે, તાર વાત જોઈએ નહીં.
આવો
ઠંડી વાય બેહવા દો કા.
ના, તમારી ઊભું જ રહેવાનું હ.
ઠંડી તો વાય
હજુ કોઈ પેલા એમએલએ આયા નહીં.
નહીં જાય નથી.
બહુ આખાઈ આવવાનું
બોલો બોલો સરપંચ સાહેબ, શું થયું આજ? કયું હાલ?
હા હાલે આપણા ગામના આગેવાન આવી ગયા ને. હું તો એવું કહું, પેલા એમએલએ આવતા વાર થા અને આગેવાન આવે જો ઓનથી થઈ જાય ને તો એમએલએ નહીં બોલાવે.
ઓવે, હા, આ તે બરોબર હો.
પણ એમને ખાલી મુદ્દો કયો, ખાલી હાલત ન્યાય આવી જાય તમારે.
અમને
હું કહું
હા,
આ બિલ વાળા નહીં, આ 800 રૂપિયા બિલ ની લાઈટ આલી લ્યો.
ઓહો હો, 800 રૂપિયા બિલની લાઈટ આપી.
તાણ
અરે બિલ વાળો ચમ ભાઈ તે આવું કર્યું કે હેડ પેલા
હોવે એ અને પાકું પોપટલાલનું બિલ.
પણ જેટલી આવી એટલી આલી,
ચમ આટલી આવી પણ?
કા કેટલી આવે?
અરે અમારા ગામમાં તું બિલ જોઈને તો લાગતી ને એટલું જ નહીં હોત.
હા,
તાન
આયા પાછા લ્યો.
ખાલી પોણી વેરો ભરે ને તો એમને 100-100 લાખ રૂપિયા પોણી વેરો એક દાડાનું, તારે
હે,
તાણા હું આ ગોમ જેવું તેવું નહીં
એટલું જ પોણી વાપરે.
પૈસા વાળા કોણ ગોમાં?
ભાઈ, આ જેવું તેવું ગોમ હત નહીં નવું.
પૈસા વાળા નહીં તારે જ આટલું આવે હ.
હે,
ઓહો, પૈસા વાળા હોત તો આટલું બધું ના હોય, પણ પૈસા વાળા નહીં તમે. લેડ હવે શું કરશું તે વાનું?
તમને ખબર શું કરવું?
800 રૂપિયા બિલ ચમ આવ્યું છે? કમ્પ્લીટ જોઈ સરપંચ સાહેબ, તમે જોઈ?
કમ્પ્લીટ જોયું.
મેં તો જોયું કઈ ના, અમે બે દાડા મંડ્યા.
પણ તમે આજે હું કહું ખબર હે?
હા
અમના ઘેર ને લાઇટ બિલ અધ્યક્ષ વાળેલું હોય. આ ભાઈ પોકણો નહીં હોય ને સતીઓને લખી દીધું હશે.
હા, ડેલિકેટ વાત સાચી.
એ ભાઈએ ખાટલો હે, એ ભાઈએ ખાટલો આલ્યો તો મને ઉપર ચડવા.
ખાટલા ના મેળ આવે યાર, પલંગ રાખવો પડે ને.
એટલે ખાટલો ના મેળાવે, આ નંબર ભૂલી ગયો છે.
હા
હા હા, એવું જ થયેલું લાગે.
તો પોપટલાલ ના બિલ
જ્યારે ફેરથી જોઈશું,
હા, ના
800 રૂપિયા આવે જ નહીં.
ફેરથી જોવા
ના, ફેરથી નહીં જોવું, આની તો સજા થવા જ કાયદેસર.
અને આમ તો ના આવે ને તો પછી એમએલએ આવે.
એમએલએ આવે ને તો એમએલએ આવે ને તો ઊંડી રાહ જુઓ, કારણ કે હાર્યો ને એમએલએ જલ્દી ફાવ.
હુવ એમને ભાઈ હમણાં ફોન કર્યો તો કે વિમાન નો આગલો પંખો ભાઈ ગયો.
ઓ
હુવ એટલે ડખા ત્યાં પંખો નખાઈ ના આવે.
હવે પંખો કીધું હોય તો હું લઈ આવે તૈયારી એમને, પણ આ સોયલા નકો હું રાખ્યું તમે, ઠંડી વાહે મને યાર.
ના ના ચાલશે, એ તો નખાઈ દે રે. આ રે પોપટલાલ સોયલા નતું કીધું તો ડફોર જેવા રાખી
તમને યાર ખબર પડે કે નહીં પોપટલાલ,
ચમ આગેવાન?
મને તો.
આ સોયલા રખાય તા ને આવી ઠંડીનું?
હવે આવી ઠંડીનું સોયલા સારું.
ખરેખર આપણા ગામના તો ખબર જ નહીં પડતી.
આગેવાન મને તો જબ્બર ઠંડી વાય.
હા
બે ત્રણ ગોદરો આલે ને તો હાલ ઓઢ દઉં હું, ઓઢી નો એને હુઈ જાઉં.
હા હા, આ ખુરશીઓ નકોમે મેલી, બે ચાર ગોદરો પાછળ ઉઠવાનો આપ્યો હોત ને તો ઠંડી જ ના વાત હોય.
તાર ઉવ્વ.
હવે એમએલએ છે ને આવશે તે?
એ આવા સારું હતું, હમણાં ફોન કર્યો.
ઓય, તારા વધારે બોલવા નહીં, કારણ કે અમારું ગામમાં યાર ન્યાય વાળું હોય, ન્યાય થયા વગર તો જવા નહીં દેતા.
જોવું તમારા ગામમાં સારા ન્યાય થાય.
આમાં ગામમાં જો વચ્ચે બોલે ને એને સજા થાય.
હે,
હોવે કાયદેસર જ.
તારે વધારાનું બોલવા નહીં, બરોબર?
તમારા પોપટલાલ બોલતા નહીં?
તાણ
પોપટલાલ ના જ બોલે ને તાણ એમને બધી વાતની ન્યાય કરવાનું. આટલું ચમ બિલ આવ્યું, એમને બિલ આપવું જ જુઓ 3-4 હજાર રૂપિયા.
તાણ
આમાં તો આગેવાન, સરપંચ સાહેબ, ડેલિગેટ સાહેબ બધા બોલે ને આપણા માટે ન્યાય જ છે, આપણે નહીં બોલવું.
10,000 બિલ આવું જોવે એમને કાયદેસર.
પૂછી જોવાનું જેને પૂછવું હોય, અન્યાયનું ભરેલું ગોમ આવું વાત કરો તો તમને ખબર હે?
ના,
અને બિલ કાઢવા આવી ગયા લ્યો.
આ શું લખ્યું હલ્યા તે? મને તો કોઈ દેખાય બધું,
તમને ના ખબર પડે કાકા.
પણ દેખાય છે આ બધું લખેલું નહીં કોઈ.
લખેલું દેખાય નહીં તાન શું દેખાય તમને?
ના ના, બરોબર હે, પણ 800 રૂપિયા બિલ તો નકવા લાય હો.
હે,
આ એમએલએ સાહેબ શિખર કેટલા રે, ખરેખર ઠંડીના મરી ગયા હોય,
કોણ આવે?
આગેવાન એ કેવું ખબર હે? ઓય નજીક રહ્યા ને એટલે મોડું થઈ ગયું.
ખરેખર ઠંડી એવી લાગે ને મને તો. બોલો,
ઠંડી તો ભાઈ લાગે, અમને લાગે, હું કરીએ લ્યો, હું તો ઓઢવાનું મન થાય.
તું શિખર ચોહી આવ્યો હી 800 રૂપિયા.
મને તો તાપ લાગે યાર.
અલ્યા
હું જાઉં છું.
આ મૂર્ખો હો આયો, આખો આખો મૂર્ખો હો.
એ સરપંચ સાહેબ
મૂર્ખા તો તમે
હા
એને કહી દે કે અવળું ના બોલો,
બધા ભેગા થયા હો.
ખરેખર તને ને
ડેલિગેટ સાહેબ બેઠા ને મેં ભોયું કાઢી દે છે.
હોવા જો ડેલિગેટ સાહેબ.
સજા કરવામાં આવશે, પણ હવે ઠંડી
સજા જ છે
તાણ હું
વાહે ને તને તો એ ગરમી લાગી લે.
આગેવાનના સરપંચ બે તો અહીંયા બધા નમૂના ભેગા થયા હ.
ઓય નમૂના તને કહી લે તું?
મને એવું લાગે કે તો નહીં.
નમૂના નહીં યાર, અમારા ગામમાં કાયદેસર ન્યાય થાય.
હા તો કરો ને હેડો. કોણ આવે?
હા કોણ આવે સરપંચ સાહેબ? મને હજુ ખબર નહીં.
એટલે આ 500 વખત કીધું લે, તને તો ખબર પડે કે નહીં લે?
કોણ આવે હે?
એમએલએ સાહેબ આવે યાર, હોય નજીક રે
હા,
ન્યાય
એટલે વાર લાગી.
એમએલએ સાહેબ ન્યાય કરવા જવાનું થાય.
કરવા આવે છે?
હા, હમણાં હું આને લાઇટ બિલ વાળાનો ઘોડો બનાવવાનો હું હમણાં.
ભલે વાના આપણે કઈ ના કહીએ કે ન્યાય કરવા હું કઈ ભજન કરવા આવ્યો હોય કે?
એ આપણો સરપંચ સાહેબ, આના આપણે હે ને ઘોડો બનાવી રાખીએ, એમએલએ સાહેબ આવે ને તો સુધી.
હા હા હા, આમ તો એવું જ કર્યા જેવું હોય.
ખરેખર અમને બે સજા થાય એવી નહીં, સજા તમને થાય યાર.
અમારું ની સજા થાય?
ગુનો વાને કરે સજા તમને જ થાય. તાર
ના ના, પેલા અમે આયા હતા, ચેરથી તમે આયા તો સજા તમને થાય.
તમે બે ઉભા થઈ જાઓ હારો, તમે બે ઉભા થઈ જાઓ કાયદેસર
બરોબર આગેવાન, ઇતિહાસ કે.
ઇતિહાસ કે હવે પોપટલાલ એમ કરો સરપંચ સાહેબ, આપણે ઉભા થઈ જઈએ.
ના ના, ખરેખર ઊભું થવું પડે
ઉભા થઈ જાઓ ભાઈ.
લ્યો, ઉભા થઈ
ભાઈ
એ ભાઈ,
હવે ને પોપટલાલ તમે આ બાજુ આવતા રે હારો.
ખરેખર આ તો ઇતિહાસ છે.
તમે સજા કરો.
અલ્યા સજા નહીં યાર, ચાલ ચાલ તું ઉભો થઈ જા.
તા
એને સજા કરી.
કોઈ ખોલો થાય
શું લે?
હા, સજા કરી તને.
તું વચ્ચે ઉકલવા બોલ્યો કરી કીધું.
હા હવે નહીં બોલું.
એ તું આપણો મેલ દે ને, તું કાયદેસર જે થાય.
ના રે, ઇતિહાસ કે જે વચ્ચે બોલો એને સજા મળે.
ખરેખર હવે સજા એને નહીં થાય, મને થાય, કારણ કે આરે બોલ્યો સજા માં થાય.
હા
હવે મારે થોડો થવું
ઇતિહાસ કે બરોબર.
હા હા, ખરેખર ઇતિહાસ છે, ઇતિહાસ છે.
પડે. હા
બાય.
હવે એમએલએ સાહેબ આવે તો મને ઉભા કોઈ કરતા જ નહીં હો.
નહીં
હા હા,
બરોબર.
કરવાનું અમે.
આઈએ આપકા સ્વાગત નહીં.
નહીં.
હા
આવો આવો ડેલિગેટ સાહેબ, આવો.
આવો આવો.
હાય,
હો વાળાનો થાન પજીન પડતો રહેજે.
હવે હે ને જે ન્યાય કરવાનો ને ફટાફટ કરો, કારણ કે હે ને જો મારે બીજો ન્યાય કરવાનો પારકા ગામ.
પણ મને હવે બોલાવવાનું કારણ હું?
હા, તો એમએલએ સાહેબ, આ પોપટલાલા ઉડી નહીં ગયા.
હા બોલો. હવે ઉડી જ નહીં ગયા ને? હા બોલો.
ઈવાનો હે ને 800 રૂપિયા બિલ આવ્યું.
800 રૂપિયા આવી.
બિલ ચમ 800 આવ્યું? વધારે આબુ જુઓ એ મુદ્દો હો.
એ વાત સાચી સરપંચ સાહેબ તમારી હો. આમ તો આ ગામના ગમે તેના બિલ આવે ને 20,000 થી ઉપર આબુ જોવો બિલ.
તાણ એમ તો કહું. હા, તો 800 રૂપિયા આવ્યું ચમ?
800 રૂપિયા આવ્યું જમીનની વાત હતા, ફટોફટ વાનો ન્યાય કરો હર,
હા, બસ.
કારણ કે આ ગામમાં અન્યાય થઈ ગયો.
અન્ય તો થઈ ગયો. હે સરપંચ સાહેબ, કોઈ બે ગોદડો રાખવાની જરૂર હતી.
હા, ચમ?
વાત સાચી.
આ ઠંડી કેવી પડે.
ઇતિહાસ કે હે તો ખરેખર તમારી ભૂલ,
એ તો વાત સાચી જ છે ને. એ અમે કીધું તું, પણ આ પોપટલાલ મોને જ નહીં ભર્યા.
પણ એ બધું જાય ઠંડી ને ગરમી, અત્યારે આ ન્યાયનું કરો હારો. 800 રૂપિયા બિલ ચમાયું.
વાહ,
હેલે ભાઈ એમએલએ સાહેબ ને તાર જે કેવું હોય કે હવે.
બોલો.
ઓય તું એ છત્રી બંધ કરી દે અને મૂકી જતો રે તું ગાડીએ.
એ તો જવા દે એમને, તમે રહેજો. હવે જે કહેવાય કયો અમને હાલ.
વાહ.
જો સાહેબ, ઉનાળો હતો તો અમને બહુ પંખો કુલર બુલર વાપર્યું લાગતું નહીં.
હા બોલો.
બહાર આવીને સોયલો શું રહે એટલે બિલ અમને ઓછું આવ્યું.
બરોબર, એ બધું મારે નહીં જોવાનું. એનું બિલ ઓછું આવવાનું કારણ શું હોય? ઘરમાં પંખા ફૂલ મેલાઈ દેવાના હતા, તમે નતું કીધું મેં?
હા, તો એમને ના ખબર પડે.
એ બધું જવા દો, મારે બધું જોવાનું નહીં. 800 રૂપિયા બિલ આવ્યું જ ચમ.
પણ
આ ગામમાં બધા પૈસા વાળા નહીં, 20,000 ઉપર જ બિલ આપવું જોવે.
જે હતું એ ફાવ્યું. ખરેખર હવે ગામમાં કંટાળો આવે. સરપંચે મૂર્ખો, ડેલિકેટે મૂર્ખો, આ આગેવાને મૂર્ખા છે ને આ હવે તો અહીં આયા એક બીજા.
અરે આ સરપંચ સાહેબ, આ એમએલએ સાહેબ ન્યાય કરશે કે નહીં કરે આજ?
એ એમએલએ સાહેબ, હે મોઢા મગ ભર્યા ખું તમે આ ન્યાય કરો કે તમે ન્યાય કરવા બોલાવે?
હા બોલો.
બે હવા નહીં બોલાયા તમને હોય.
મોઢા મગ નહીં પડે, આવડા આવડા ટેકાણા ભર્યા મોઢા.
લાજો કાઢ દઉં, ખેંચીને ભોય નાખું હોય.
હવે મારી વાત વાપરો,
એ સરપંચ સાહેબ બધું જવા દો, ન્યાય કરો સારો ઓનો.
હોવા.
મારી વાત વાપરો, આ બધું જવા દે.
હા બોલો.
હવે સરપંચ સાહેબ, એનો હાલત હું ન્યાય કરી દઉં.
હા હા કર દો.
સરપંચ સાહેબ, તમે 2000 લાવો, ડેલિગેટ સાહેબ કે તમે 2000 લાવો, અને આગેવાન તમે 2000 લાવો ને 2000 હું આલું, એમ
હા હા,
લે.
ઇતિહાસ કે
કરીને 8000 ભરી દઈએ.
ના ના, ઇતિહાસ કે લ્યો.
લાવો
હાલ લ્યો.
2000 આ લ્યો, તો બીજા 2000 તમે હાલ દો એટલે વાત પતી જાય.
લાવો બે, લાવો 2000 હેડો. આગેવાન સાહેબ, બધા ચમ કાઢે તમે?
લે એટલે વધારે આવી ગયા.
લાવો લાવો, બધા લાવો, જેટલા હોય એટલા. કેટલા?
અરે ઇતિહાસ કે લ્યો તમે 2500.
હા લાવો. આ 8000 રે ને એમાં હું ધર્મશાળામાં આલ દે,
એટલે તારી એમએલએ સાહેબ એ ધરમશાળામાં આપશું, પણ આ બિલ વાળાનું કોઈ નથી.
બરોબર?
તાર
બિલ વાળાને માફ અને બિલ કાઢવા વાળાને માફ, અને પોપટલાલ તમારે માફ બિલ ભરવાનું, બરોબર?
હવે કરવાનું તાર.
કાલથી ખાવા પીવાનું બંધ.
હા ઇતિહાસ કે એટલે હારો તાર.
બરોબર.
પણ હવે ખરેખર મન હવે ન્યાય કરવા ના બોલાવતા હો.
આજ તમે ન્યાય કરો તા કાઢો.
હા તો હું એ જવું, મને ન્યાય કરવાના બોલાવતા, મારે કોમ હાજુ.
હવે હે ને મારા આ ગામમાં આગેવાન પર છોડી દેવું હવે.
હવે તો હું એ જોઉં.
હોવા.
અને હવે હું એ ને આ ગામમાં આ સરપંચ પણ મેલ દેવાનો, બરોબર? આ હેડ્યો.
હવે મારે હે ને 18 ગામનો હું ડેલિકેટ હતો, હવે મારા ઘરનો જ ડેલિકેટ રહેવું, મારે જવા દેજો હોય હેજી હોય મને.
તમે બધા રાજીનામું મેલ દે, મેલવું આવે, પણ હું રાજીનામું મેલવાનો નહીં. આપણે આ હેડે આવો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે તું.